તો dahod જિલ્લાના લીંબડી ગામમાં થોડાક દિવસો અગાઉ ઝાલોદ રોડ પર આવેલ કાચા દબાણો દૂર કરાતા લોકો બેરોજગાર બન્યા છે. માહિતી મુજબ તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવતા નાના વેપારીઓ સહિત લોકો તડકામાં બેસી વ્યાપાર કરવા મજબૂર બન્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે લીંબડી ગામમાં દબાણ હટાવવા તંત્ર દ્વારા વાહલા દવલાની નીતિ રખાઈ હોવાના આક્ષેપ થયા છે, ત્યારે લોકો દ્વારા આ પ્રકારના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો માહિતી મુજબ દબાણ હટાવવા મુદ્દે નાના વેપારીઓના દબાણો તો તંત્ર દ્વારા દૂર કરાયા, પરંતુ પાકા દબાણ તંત્ર દ્વારા દૂર કરવામાં ન આવતા લોકોમાં ભારોભાર આક્રોશ છે. ત્યારે આ મામલે નાના વેપારીઓને વેપાર કરવા દેવામાં આવે તેવી માંગણી તંત્ર સમક્ષ કરવામાં આવી છે.
અધિકારીઓશ્રીઓને અમારી અરજ છે કે અમે ઘણા વર્ષોથી અહીંયા જે ઝાલોદ રોડ ઉપર કેબિનોના અંદર વર્ષોથી અમારા બાપ દાદાઓથી ધંધો બધા કરતા આવ્યા છે અને એના પર જ ઘરના દરેક પરિવારોનું ગુજરાન ચાલે છે. અને અત્યારે લગભગ 15-20 દિવસથી અમારા ઘરનું દરેક ગુજરાન છીનવાઈ ગયું છે. અમારે ઘર કેમ કેમ ચલાવવું અને એ ઘરના અંદર રોટલા કેમ કેમ છોકરાને ખવડાવવા, જાતે ખાવા, લોકોના હપ્તા કેમ કેમ ભરવા, એ અમારા માટે કપરી પરિસ્થિતિ કઠણ થઈ ગયું છે. આજે ધોમ ધકતો પણ અમે તાપ વેઠીને અહીંયા તંબુ તાણીને રોજ અમારે તંબુ તાણીને વ્યાપાર કરવો પડે છે. માટે આપ અધિકારીઓશ્રીઓને અમારી અરજ છે કે અમે જે જગ્યાએ બેઠા છે ત્યાં અમને 8 ફૂટના અંદર પણ બેસવા દો. આ 8 ફૂટના અંદર અમને બેસવા દો તો અમારા ગરીબ લોકોના શું છે કે ઘર ચાલે. જે તમે આખા ગામમાંથી જે નાના મોટા જ કેબિનો હટાયા છે, પાકા દૂર દબાણો કર્યા નથી, એ કરો ના કરો અમારે કશું નથી.
તાલુકાના લીંબડી નગરમાં ગ્રામ પંચાયત દ્વારા જે દબાણો દૂર કરવાનો એક અભિયાન ચાલુ કર્યું છે, આમાં ચોક્કસપણે તમે જોઈ શકો છો કે જે દબાણો દૂર કર્યા એ માત્ર ગરીબ લોકોના દબાણો દૂર કર્યા છે. જે લોકો વર્ષોથી અહીંયા પોતાનું ગુજરાન ચલાવે છે અને લારી અને કેબિનો મૂકીને જે ધંધા કરે છે એવા લોકોને માત્ર દૂર કરવામાં આવ્યા છે. અને જ્યારે મોટા જે દબાણો, પાકા દબાણો છે, જે સરકારી જમીનો પર જે દબાણો છે, એ આજ દિન સુધી આ તંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા એમને દૂર કરવામાં નથી.
થોડા દિવસ અગાઉ જ લીંબડી ગામની અંદર દબાણો હટાવવા માટેનો એક આદેશ થયો હતો અને લીંબડી ગામની અંદર પંચાયત તંત્ર દ્વારા દબાણો દૂર કરવા માટે પંચાયત તંત્ર પોલીસ બંદોબસ્ત સાથે દબાણો હટાવવા માટે બહાર નીકળ્યું હતું. ત્યારે આજે લીંબડી ગામની અંદર લારી ગલ્લા ધારકો અને નાના ધંધા કરતા જે માણસો છે એ લોકોના દબાણો હટાવવા માટે જેસીબી લાવી અને બધાને કહી અને જાતે હટાવવા માટે કીધું હતું. તો અમુક લોકોએ હટાવ્યું હતું, અમુક લોકોનું બાકી હતું અને પોલીસની સાથે રાખી અને દબાણો હટાવવામાં આવ્યા. મારું એમ કહેવું છે કે લીંબડી ગામની અંદર એવા ઘણા બીજા મોટા દબાણો પણ છે જે પાક્કા દબાણો છે, એ દબાણો પહેલાં હટાવવા જોઈએ. અને આ જે લારી ગલ્લા ધારકો છે એ જ્યારે તમે એક વસ્તુ છે કે તમે મોટા દબાણો હટાવશો ત્યારે આ લોકો ઓટોમેટિક હટાવી લેશે, પરંતુ તમે પહેલેથી જ આ લોકોને હટાવી દો. અને બીજું કે એની પણ વૈકલ્પિક વ્યવસ્થા કોઈપણ પ્રકારની કરવામાં નથી આવી અને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ નાના ધંધાદારીઓને આજે હેરાન કરી અને ખસાવવામાં આવ્યા છે. ત્યારે હું એવું કહેવા માંગુ છું કે અમારા જિલ્લાના કલેક્ટરશ્રીને કે તમારા જે અધિકારીઓ જે મૂકેલા છે, જે તાલુકા વિકાસ અધિકારી છે, પ્રાંત સાહેબ છે, એ લીંબડી ગામની આજે પણ વિઝિટ મારે, આજે પણ પાક્કા દબાણો હટાયા નથી અને આજે પણ એ પાક્કા દબાણો યથાવત છે. માત્ર નાના ધંધાદારીઓને શું હેરાન કરવામાં આવે છે એવા અમને સવાલ થાય છે.